ભાજપમાં આંતરિક ડખો છે, હું આ શબ્દ બોલીશ તો તમને એમ થશે કે આ ક્યાં નવી વાત છે ભાઈ, પરંતુ આજે ભાવનગરના મહુવાની એક એવી આપને ઘટના કહેવા જઈ રહ્યો છું. કદાચ મને લાગે છે કે બે ત્રણ દિવસમાં નગરપાલિકામાં કંઈક નવા જૂની થવાની છે અને એવી નવા જૂની જે ગુજરાતના રાજકીય ઇતિહાસમાં તમે ખૂબ ઓછી વખત અથવા તો ક્યારેય સાંભળી જ નહીં હોય. અને આ વાત માત્ર મહુવાની છે, પરંતુ લાગુ આખા ગુજરાતને પડે છે, કારણ કે એ વાત જો આ ઘટના સાચી ઠરી તો સાબિત થઈ જશે કે સત્તા માટે નેતાઓ પોતાની વિચારધારા પણ બાજુએ મૂકી દે છે અને પોતાના પક્ષની કહેવાતી ગાઈડલાઇન્સ પણ બાજુ પર મૂકી દે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજ્યગુરુને આજે વાત કરીશું ભાવનગરના મહુવાની નગરપાલિકાની રાજકીય સ્થિતિ વિશે. તો મહુવાની નગરપાલિકાની રાજકીય સ્થિતિ કહું એ પહેલા બેઝિક આપને કહી દઉં, જેથી કરીને આપને અંદાજ આવે કે હું કહેવા શું જઈ રહ્યો છું. મહુવા નગરપાલિકા છત્રીસ સભ્યોવાળી છે, જેમાંથી પૂર્ણ બહુમતી ભારતીય જનતા પાર્ટી પાસે છે, એટલે કે ભાજપ પાસે જીતેલા ચોવીસ સભ્યો છે, કોંગ્રેસ પાસે જીતેલા છ સભ્યો છે અને બાકીના છ સાયકલના નિશાન પર જે તે સમયે જીત્યા હતા. અને આ જે સાયકલના નિશાન પર જે સભ્યો જીત્યા હતા તેના લીડર આમ કહો અથવા તો તેના વડા કહો તો એ છે બિપિન સંઘવી, જે ભાજપના જૂના જોગી છે. નારાજ થયા હતા, ભાજપ છોડી દીધી હતી, અપક્ષ પણ લડ્યા હતા, પરંતુ છેલ્લે છેલ્લે કમલમ આવીને ભાજપમાં ફરી જોડાઈ ગયા. એટલે કે એ છ સભ્યોનું પણ ભારતીય જનતા પાર્ટીને સમર્થન છે. એટલે છત્રીસ સભ્યોમાં ત્રીસ આમ જુઓ તો ભાજપના અને છ જે બાકી રહેલા છે એ છે કોંગ્રેસના. હવે ડખો શું છે આપને કહું, તમને એમ થશે કે ભાઈ ત્રીસ કે ચોવીસ ભાજપના છે તો હવે સત્તા તો ભાજપની જ હોય, સત્તા ભાજપની જ છે, પરંતુ હવે સત્તા પલટાવા જઈ રહી છે. કોની આવશે ખબર છે? ભાજપની. <laughs> તમને નવાઈ લાગશે, ભાજપના જ સભ્યો અંદરો અંદર એવા બાખડી રહ્યા છે. બે ગ્રુપ છે મહુવામાં. કહેવાય રહ્યું છે કે એક જે ગ્રુપ છે જે બળવો કરવાની તૈયારીમાં છે એ છે પૂર્વ મંત્રી અને પૂર્વ ધારાસભ્ય આરસી મકવાણાનો સમર્થિત જૂથ, અને બીજું જે અત્યારે સત્તામાં જૂથ છે એ શિવાભાઈ ગોહિલનું સમર્થિત જૂથ હોવાનું કહેવાય રહ્યું છે. હવે શિવાભાઈ ગોહિલ મહુવાના ધારાસભ્ય છે. બે હજાર બાવીસમાં તળાજા બે હજાર બાવીસમાં ભારતીય જનતા પાર્ટીએ તેમને મહુવાથી ટિકિટ આપી, એટલે આમ સીધી રીતે કહો તો આરસી મકવાણાની ટિકિટ કાપીને શિવાભાઈ ગોહિલને ટિકિટ આપીને બાદ આ વિવાદ શરૂ થયો છે મહુવામાં. હવે વિવાદ એ હદે વકરી ગયો છે કે જ્યારે વિધાનસભા જીત્યા અને નગરપાલિકાના ગઠનની વાત આવી, પ્રમુખ બનાવવાની વાત આવી, તો પ્રમુખનો મામલો પહોંચી ગયો તો ગાંધીનગર, અને ગાંધીનગરથી એક મહિલા પ્રમુખનું નામ સજેસ્ટ કરવામાં આવ્યું જે અત્યારના કાર્યરત છે, જેની સામે હવે અવિશ્વાસ દરખાસ્તનો પ્રસ્તાવ, અવિશ્વાસનો પ્રસ્તાવ રજૂ થઈ ગયો છે અને એને પંદર દિવસ મને લાગે છે બે ત્રણ દિવસમાં પૂરા થશે ને એટલે એમાં નવાજૂની થશે.
ગાંધીનગરથી જે પ્રમુખનું નામ સૂચવવામાં આવ્યું હતું નગરપાલિકાના પ્રમુખનું, એની સામે ભારતીય જનતા પાર્ટીના ઓગણીસ સભ્યોએ અવિશ્વાસ દરખાસ્ત રજૂ કર્યો છે. હવે આપને એક બેઝિક વાત કહું કે આમાં ઇન્ટરેસ્ટિંગ શું છે. તમને એમ થશે કે અવિશ્વાસ પ્રસ્તાવ તો ઘણી નગરપાલિકામાં અથવા તો ઘણી જગ્યાએ થાય છે, આંતરિક ડખો પણ ઘણી જગ્યાએ છે, પણ એવું નથી. મહુવા એકદમ રંગીન રાજકીય સ્થિતિમાં છે. ભાજપ સત્તામાં છે, ભાજપના જ લોકોએ બળવો કર્યો છે, ઓગણીસ લોકોએ દરખાસ્ત અવિશ્વાસના પ્રસ્તાવ રજૂ કર્યો છે, પરંતુ મહુવા નગરપાલિકામાં પ્રમુખ ઉપપ્રમુખ નીમવા માટે તમારે બહુમતી જોઈએ છે ચોવીસ સભ્યો. છત્રીસમાંથી ઓગણીસે અવિશ્વાસ દરખાસ્ત કર્યો, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ એના સભ્યોએ એમ કહો કે સત્તા મેળવવા માટે લોકો એવો આરોપ લગાડી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના ઓગણીસ સભ્યોએ નગરપાલિકાની સત્તા મેળવવા માટે પાંચ સભ્યો કોંગ્રેસના જે છે એનું પણ સમર્થન લીધું, એટલે કે કોંગ્રેસના સભ્યોએ પણ અવિશ્વાસ પ્રસ્તાવમાં સિગ્નેચર કરી છે. ઓગણીસ ને પાંચ થઈ ગયા ચોવીસ. કોંગ્રેસના કુલ છ સભ્યો છે, પાંચ લોકોએ સાઇન કરી છે, એક સભ્ય જે છે એ વર્તમાન સત્તાનું જે જૂથ છે એમાં સામેલ છે. સમજી ગયા? પિક્ચર ક્લિયર છે? હજી એક લાઈનમાં સમજાવી દઉં. છત્રીસ સભ્યોવાળી નગરપાલિકા છે ને ભાઈ, એમાં ભાજપની સત્તા છે અને ભાજપના જ લોકોને એ સત્તા પહોંચાતી નથી, એટલે ઓગણીસ સભ્યો બળવો કરી રહ્યા છે, સત્તા મેળવવા માટે પાંચ કોંગ્રેસના સભ્યોનો સાથ માંગી રહ્યા છે. થઈ ગઈ સિમ્પલ ને ક્લિયર વાત. ગુજરાતના રાજકીય ઇતિહાસમાં કદાચ બન્યું હશે, મારા ધ્યાને નથી, તમારા ધ્યાને હોય કમેન્ટ કરજો. પહેલી વાર એવું થઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના સમર્થનથી સત્તા ભોગવવા જઈ રહી છે. હવે સત્તા ભોગવવા જઈ રહી છે એની શક્યતા હું એટલા માટે બોલીશ કારણ કે આંકડો તો ખૂબ ક્લિયર છે. અવિશ્વાસ પ્રસ્તાવનો મારી પાસે કોપી પણ છે, જેમાં જેટલા લોકોની સિગ્નેચર છે એ પણ મને ખબર છે. એટલે આંકડો તો ક્લિયર છે કે છત્રીસમાંથી ચોવીસ લોકોએ બળવો કરી દીધો છે, એટલે પલટાવાનું છે એ નક્કી છે. સામેના જે અત્યારે સમર્થનમાં છે, જે અત્યારે સત્તા પર છે જે જૂથ, એ જૂથ પણ જાણે છે, એટલે કે જે કહેવાય રહ્યું છે શિવાભાઈ ગોહિલના સમર્થિતવાળા જે દસ બાર જણા રહ્યા આવે એ લોકો પણ જાણે છે કે આપણે સત્તા પરથી ખસવાના છે. મૂળ કહેવાનો ભાવાર્થ શું કરવા, મારો ભાવાર્થ શું છે સમજજો ખાલી, કે તમે જો મહુવામાં રહો છો તો એક વસ્તુ વિચારજો કે આ બધા નગરસેવકો અથવા તો આ બધા નેતાઓ જે છે એ જ્યારે મત માંગવા આવે, જ્યારે તમારા કામની, તમે જ્યારે કામનો પ્રશ્ન મૂકો ત્યારે કેવું તરત વિચારધારા, પક્ષ, અમારો પક્ષ આ નથી, અમે તો વિરોધ પક્ષમાં છીએ, અમારો ભારતીય જનતા પાર્ટી પક્ષ છે. પરંતુ આ વિચાર કરો, સત્તા મેળવવા માટે જો કોંગ્રેસની મદદ લેવી પડે ને, કોંગ્રેસના સભ્યોની, તો આ લોકો કંઈ પીછેહટ કરે એમ છે નહીં, એવું લાગતું નથી અત્યારની સ્થિતિમાં.
હવે સામાન્ય રીતે રાજકીય પક્ષોની છે ને વિચારધારા હોય, પણ જ્યારે સત્તા સેન્ટર પોઈન્ટ થઈ જાય ને ત્યારે વિચારધારા બધું બાજુમાં જતું રહે. અને અહીંયા તો માત્ર સત્તા નથી, એકબીજાના જૂથને પાડી દેવાની વાત છે. ગાંધીનગર હાઈકમાન્ડ પણ જાણે છે કે શિવાભાઈ ગોહિલ જે ધારાસભ્ય છે એની વચ્ચે અને પૂર્વ મંત્રી જે પૂર્વ ધારાસભ્ય મહુવાના આરસી મકવાણા વચ્ચે કંઈક અનબન ચાલી રહ્યું છે. મહુવાના લોકો જો આ વિડીયો જોતા હોય તો મારા ધ્યાને નથી, પણ તમે કમેન્ટ કરીને જરૂર કહેજો કે આ બંને નેતા એક કાર્યક્રમમાં એક સાથે છેલ્લે ક્યારે જોવા મળ્યા હતા. જો કે આરસી મકવાણા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ છે ભાવનગર જિલ્લાના, પરંતુ આ ડખો જગ જાહેર છે, એમાં કોઈ નવી વાત નથી. હવે જો આવું થશે તો શું થશે? એનો સીધો ઈશારો એ છે કે જે બળવાખોર જૂથ છે એ હાઈકમાન્ડ ગાંધીનગરને મેસેજ આપવા માંગે છે કે અમારી પાસે સંખ્યા છે, અમારી પાસે સંખ્યાની તાકાત છે, એટલે અમે કહીએ એમ જ નગરપાલિકામાં થશે. ભલે તમે પ્રમુખનું નામ ગાંધીનગરથી આપ્યું હોય, પરંતુ સંખ્યા અમારી પાસે હોવાથી પ્રમુખ અને ઉપપ્રમુખ અમે જ ચૂંટીશું, નવા અમે જ લાવીશું. હવે પ્રમુખ અને ઉપપ્રમુખમાં કોના નામ ચર્ચાઈ રહ્યા છે? બે નામ લગભગ કન્ફર્મ છે અને પહેલેથી નક્કી કરેલા છે. આની પહેલા પણ એ નામનો પ્રસ્તાવ રખાયો હતો ને ત્યારે જ વિવાદ થયો ને એટલે જ વાત ગાંધીનગર ગઈ હતી. પ્રમુખ માટેનું જે નામ છે ભાણાભાઈ મકવાણાના પુત્ર છે. હવે ભાણાભાઈ મકવાણા છે ને મહુવામાં ખૂબ મોટું નામ છે અને એમના પુત્ર છે કિશોર મકવાણા. એમને પ્રમુખ બનાવવાની વાત ચાલે છે અને ઉપપ્રમુખ બનાવવાની વાત ચાલે છે મંગાભાઈ ચૌહાણ. હવે આ મંગાભાઈ ચૌહાણની એક બે લાઈન આપને કહી દઉં. મંગાભાઈ ચૌહાણ એ વ્યક્તિ છે જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા હતા અને કોંગ્રેસમાં કેવી રીતે ગયા હતા ખબર છે? શક્તિસિંહ અને એક રાજ્યના કદાચ કોઈ મુખ્યમંત્રી પણ હતા, એમની હાજરીમાં મંગાભાઈ ચૌહાણ કોંગ્રેસમાં સામેલ થયા હતા અને ફરી પાછા ભાજપમાં આવી ગયા છે. હમણાં થોડા ટાઈમ પહેલા કોઈક મને કહેતું હતું કે એમના કોઈક સીસીટીવી પણ વાયરલ થયા હતા, શું હોય રામ જાણે, પણ વિવાદમાં તો રહ્યા હતા. હવે એ તો એમનો વ્યક્તિગત મામલો છે, પરંતુ ખેર પ્રમુખ અને ઉપપ્રમુખના નામ લગભગ નક્કી છે. અને કોંગ્રેસ માટે તો શું છે કે નફામાં નુકસાની છે. ત્યાં હવે એવી મહુવામાં ચર્ચા ચાલવા લાગી છે કે ભાઈ સત્તામાં રહીશું તો આપણા વિસ્તારના અથવા તો આપણા લોકોના અથવા તો આપણા ખુદના તો જ કામ થશે. એટલે આપણે તો કોઈ નુકસાનીની વાત છે નહીં. વાત તો એવી છે કે કોંગ્રેસ તરફથી પણ સમર્થન આપવાની આ કોંગ્રેસના પાંચ સભ્યો જેણે સાઇન કરી છે અવિશ્વાસ પ્રસ્તાવ પર, એમને મંજૂરી પણ મળી ગઈ છે કોંગ્રેસ હાઈકમાન્ડથી કે તમે તારે સમર્થન કરો અને સત્તામાં આવો. એટલે મહુવાની જનતા જરા વિચાર કરે, ખુદને સવાલ પૂછે, મિત્રો અંદર ચર્ચાઓ કરે અને પૂછો કે મહુવામાં છેલ્લા દસ વર્ષમાં વિકાસના નામે શું થયું, તમને કેટલા નવા રસ્તાઓ મળ્યા, એ રસ્તાઓ કેટલા ટકેલા છે, એ રસ્તાઓ પર શું ચાલવા લાયક કે વાહન ચલાવવા લાયક છે કે નહીં, વિકાસમાં કહેવાતા વિકાસના નામે મહુવામાં કંઈ નવું નિર્માણ થયું છે કે નહીં, ફરવા લાયક સ્થળ કંઈ બન્યું છે કે નહીં, અને ડેવલપ કરવાનો કોઈ વાતો ચાલે છે કે નહીં, આ બધું પૂછજો. તમારા ગામથી એક મંત્રી હતા, તમારા ગામના ધારાસભ્ય પણ છે, તો ખુદને સવાલ પૂછજો અને જો જવાબ મળી જાય તો કમેન્ટ પણ કરજો. અને ઘણાને એમ થશે કે ભાઈ તમે આટલી મહુવાની અંદરની વાતો કેમ જાણો છો? તો જે લોકો મહુવાના લોકો છે એમાંથી કેટલાક મને ઓળખતા પણ હશે કે હું કોણ છું અને શા માટે મહુવાની વાતો આટલી ડિટેલમાં જાણું છું. પરંતુ હું વ્યક્તિગત થવા નથી માંગતો. આ રાજકીય સ્થિતિ એ વાતની સાબિતી છે કે જો નેતાઓ સત્તા હાંસલ કરવા ઈચ્છે તો તેની માટે તે કંઈ પણ કરી શકે છે, સમર્થન લઈ પણ શકે અને ગમે તેને સમર્થન આપી પણ શકે. જો આ સ્થિતિ સાચી ઠરી તો મારા વાક્યો સાચા સાબિત થશે અને એની માટે આપણે કદાચ એક બે દિવસની રાહ જોવી પડશે. પરંતુ એક વાત દર્શકો યાદ રાખજો કે આ એ જ નેતાઓ છે જે તમારા દરવાજે આવીને હજાર પ્રકારના વાયદા કરે છે. તમારા કોઈ નગરસેવક કામ કરતું હોય તો એમાં બિલકુલ વખાણવા જોઈએ, બિલકુલ એને સમર્થન આપવું જોઈએ. એ પછી પક્ષ બાજુની વસ્તુ છે, કોઈ પણ પક્ષ ના હોય, પરંતુ એ નગરસેવક જો તમારા વિસ્તારનું, તમારી સોસાયટીનું, તમારી સમસ્યાનું નિરાકરણ લાવતા હોય, તમારું કામ કરતા હોય તો બિલકુલ એને સમર્થન કરવું જોઈએ. પરંતુ એ પણ ધ્યાન રાખવું જોઈએ કે એ નેતા એવા તો નથી ને કે મોટું નામ છે એટલે આપણે ચૂંટી લીધા, એટલે આપણે એને આગળ કરી દીધા અને વિસ્તાર દસ વર્ષ પહેલાં પણ એ હતો ને આજે પણ એ છે, એવું નથી ને? એ જરા ખુદને સવાલ પૂછજો અને જો તમને જવાબ મળી જાય તો એ સવાલ એ નેતાને પણ પૂછી લેજો. તમારો શું વિચાર છે આ મહુવાની રાજકીય સ્થિતિ પર, એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મને લાગે છે કે જો મારી આ શંકા સાચી ઠરી તો મહુવામાં એવું લગભગ નક્કી મનાઈ રહ્યું છે કે કોંગ્રેસના સમર્થનથી ભાજપ નગરપાલિકામાં સત્તા ભોગવવા જઈ રહ્યું છે. અવિશ્વાસ દરખાસ્ત પર જે પ્રકારની સિગ્નેચર છે એના ઉપરથી આ વાત ચર્ચાવા લાગી છે ને ચર્ચાના આધારે જ હું આપના સમક્ષ આવ્યો છું. ફરી મળીશું એક નવી અંદરની વાત સાથે, એક નવા નિષ્કર્ષ સાથે. ત્યાં સુધી મને એટલે કે નિશિથ રાજ્યગુરુને આપો રજા. નમસ્કાર.